આજે આપણે વાત કરીશું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ રોબોટ્સ આર કમિંગ નામના પુસ્તકના આધારે આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આ ટેકનોલોજી આપણી દુનિયાને કેવી રીતે બદલી રહી છે, એમાં કઈ કઈ શક્યતાઓ છુપાયેલી છે અને હા, એની સાથે કયા જોખમો પણ જોડાયેલા છે.
રોબોટ્સ આવી રહ્યા છે, આ વાક્ય આપણે બધાએ ક્યાંક ને ક્યાંક તો સાંભળ્યું જ છે, ખરું ને? અને આ સાંભળીને મનમાં એક સાથે ઉત્સાહ અને થોડો ડર બંને આવે છે. પણ સવાલ એ છે કે આનો ખરેખર મતલબ શું છે?
અને આ જ વાત આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભો રાખે છે. શું આ રોબોટ્સ આપણી નોકરીઓ છીનવી લેશે કે પછી આપણા સાથીદાર બનીને કામ કરશે? બસ, આ જે મોટી દ્વિધા છે જેના પર આપણે આજે ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
આને છે ને એઆઈ ડાયલેમા અથવા તો એઆઈની દ્વિધા કહી શકાય. તમે જુઓ, એઆઈ બિલકુલ એક બેધારી તલવાર જેવું છે. એક બાજુ એ એટલી બધી કાર્યક્ષમતા અને નવી નવી શોધોની શક્યતાઓ ખોલી રહ્યું છે કે જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. પણ એ જ તલવારની બીજી ધાર પણ છે, જે આપણી નોકરીઓ અને નૈતિક મૂલ્યો માટે મોટા પડકારો ઊભા કરી રહી છે. ચાલો, હવે ખાલી વાતો નહીં પણ હકીકત પર આવીએ, કારણ કે એઆઈ હવે કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મનો કોન્સેપ્ટ નથી રહ્યો. એ આપણી આજની વાસ્તવિકતા છે અને એ દરેક પ્રોફેશનમાં, દરેક ક્ષેત્રમાં પોતાની જગ્યા બનાવી રહ્યું છે. તો ચાલો જોઈએ કે આની વાસ્તવિક અસર કેવી પડી રહી છે.
હેલ્થકેરની વાત કરીએ તો એઆઈ કોઈ ચમત્કારથી ઓછું નથી, ખરું ને? વિચારો, એ એવી બીમારીઓ પણ પકડી પાડે છે જે કદાચ ડૉક્ટરની નજર ચૂકવી જાય. પણ અહીં એક મોટો સવાલ છે. શું કોઈ મશીન, કોઈ અલ્ગોરિધમ દર્દીનો હાથ પકડીને એને હિંમત આપી શકે છે? ના. એટલે જો આપણે એના પર વધુ પડતો આધાર રાખીશું તો એ માનવીય સ્પર્શ, એ સહાનુભૂતિ ક્યાંક ખોવાઈ જશે અને સાચી સારવાર માટે એ ખૂબ જ જરૂરી છે.
હવે કાયદાના ક્ષેત્રમાં જુઓ. જરા વિચારો તો, જે રિસર્ચ કરવામાં વકીલોને કલાકોના કલાકો લાગી જાય, એ જ કામ એઆઈ મિનિટોમાં કરી આપે. કેટલો બધો સમય બચે! આ ખરેખર અદ્ભુત છે. પણ શું કાયદો એટલે ખાલી નિયમો અને કલમો? ના, બિલકુલ નહીં. કાયદાનો પાયો તો ન્યાય અને નૈતિકતા છે અને શું સાચું છે અને શું ખોટું એનો ફેસલો તો માણસની સમજદારી પર જ છોડવો જોઈએ.
અને ફાઇનાન્સની દુનિયામાં તો એઆઈ ગેમ ચેન્જર છે. Powerful trading algorithms, fraud detection systems, આ બધું ખૂબ જ શક્તિશાળી છે. પણ અહીં જોખમ પણ એટલું જ મોટું છે. વિચારો, સિસ્ટમમાં થયેલી એક નાનકડી ભૂલ આખા અર્થતંત્રને ડોલાવી શકે છે. અને જો એઆઈને શીખવવામાં આવેલો ડેટા જ પક્ષપાતી હોય તો? તો એ ભેદભાવને ઓછો કરવાને બદલે વધારી પણ શકે છે.
એજ્યુકેશનની વાત કરીએ તો દરેક સ્ટુડન્ટને એની જરૂરિયાત પ્રમાણે ભણાવવું, આ તો જાણે એક સપનું સાકાર થવા જેવું છે જે એઆઈ કરી શકે છે. પણ ફરી એ જ સવાલ, શું ભણતર એટલે ખાલી માહિતીનો ઢગલો? ના. એક શિક્ષક ખાલી ભણાવતા નથી, એ પ્રેરણા આપે છે, માર્ગદર્શન આપે છે, વિદ્યાર્થીમાં રહેલી ક્રિએટિવિટીને બહાર લાવે છે. અને આ કામ દુનિયાનું કોઈ એલ્ગોરિધમ ક્યારે નહીં કરી શકે. તો અત્યાર સુધી આપણે જોયું કે દરેક પ્રોફેશનમાં એઆઈના ફાયદા અને નુકસાન બંને છે. પણ હવે આપણે એવા પાંચ મોટા જોખમોની વાત કરીશું જે કોઈ એક ફિલ્ડ પૂરતા સીમિત નથી, પણ આપણા આખા સમાજ માટે એક મોટો પડકાર છે. અને આ પુસ્તકના લેખક કહે છે કે એવા પાંચ મુખ્ય જોખમો છે જે એઆઈમાંથી ઊભા થાય છે. ચાલો, આ પાંચેયને ફટાફટ સમજી લઈએ. પહેલું, જેની સૌથી વધુ ચર્ચા થાય છે, નોકરીઓ જવાનો ડર. બીજું, પક્ષપાત અને અસમાનતા. જો એઆઈને જ ખોટો ડેટા શીખવવામાં આવે તો એ સમાજમાં ભેદભાવ વધારશે. ત્રીજું, આપણી પોતાની સ્કિલ્સ ગુમાવવાનો ભય. વિચારો, જો બધું જ મશીન કરવા લાગશે તો આપણું મગજ શું કરશે? ચોથું છે પ્રાઇવસીનું જોખમ. આપણો પર્સનલ ડેટા કેટલો સુરક્ષિત છે? અને છેલ્લું, પાંચમું, સિક્યોરિટી રિસ્ક, એટલે કે એઆઈનો ઉપયોગ મોટા સાયબર હુમલાઓ માટે પણ થઈ શકે છે. ઓકે, આ બધું સાંભળીને કદાચ થોડી ચિંતા થાય એ સ્વાભાવિક છે. પણ ગભરાવાની જરૂર નથી, કારણ કે હવે આપણે સમસ્યાઓથી આગળ વધીને તેના ઉકેલ વિશે વાત કરીશું. આ પુસ્તક આપણને એક ફ્રેમવર્ક આપે છે, એક રસ્તો બતાવે છે કે આ પરિસ્થિતિમાં આપણે કઈ રીતે આગળ વધી શકીએ. અને આ આખા ફ્રેમવર્કનો સૌથી અગત્યનો પાયો શું છે, ખબર છે? એ છે એઆઈને આપણા રિપ્લેસમેન્ટ તરીકે નહીં, પણ આપણા પાર્ટનર તરીકે જોવો. બસ આટલો જ વિચાર બદલવાની જરૂર છે. આ નાનકડી વાત જ ભવિષ્યમાં સફળતાની ચાવી બનશે. તો સવાલ એ છે કે આપણે પોતે શું કરી શકીએ? સૌથી પહેલી અને જરૂરી વાત છે સતત નવું શીખતા રહેવું. એઆઈ વિશે જાણવું, ડેટા કેવી રીતે કામ કરે છે એ સમજવું. પણ એનાથી પણ વધારે જરૂરી છે આપણી માનવીય સ્કિલ્સને મજબૂત બનાવવી, જેમ કે ક્રિએટિવિટી, સહાનુભૂતિ, કોઈપણ વાતનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવાની ક્ષમતા. કારણ કે ભવિષ્યમાં આપણી કિંમત એના પરથી નહીં થાય કે આપણને કેટલું યાદ છે, પણ એના પરથી થશે કે આપણે કેટલું અલગ વિચારી શકીએ છીએ. હવે વાત કરીએ કંપનીઓ અને સંસ્થાઓની. એમની પણ બહુ મોટી જવાબદારી છે. એમણે ખાલી નવી ટેકનોલોજી પર પૈસા નથી ખર્ચવાના, પણ એમના કર્મચારીઓને નવી સ્કિલ્સ શીખવવા પર પણ રોકાણ કરવું પડશે. અને અહીં એક બહુ જ સરસ આઈડિયા છે, હાઇબ્રિડ મોડલ, એટલે કે મશીન અને માણસ સાથે મળીને કામ કરે. એઆઈ ડેટાનું એનાલિસિસ કરવાનું કામ કરે અને માણસ એ એનાલિસિસના આધારે મોટા અને ક્રિએટિવ નિર્ણયો લે.
અને છેલ્લે, આ જવાબદારી ખાલી આપણી કે કંપનીઓની નથી, આ આખા સમાજની જવાબદારી છે. સરકારોએ આગળ આવીને એવા નિયમો બનાવવા પડશે જેથી એઆઈનો ખોટો ઉપયોગ ન થાય. અને એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે, એઆઈ કોઈ દેશની સરહદોને નથી ઓળખતું. આ એક ગ્લોબલ ચેલેન્જ છે, એટલે આનો સામનો પણ આપણે બધાએ સાથે મળીને આંતરરાષ્ટ્રીય સ્તરે જ કરવો પડશે.
તો જો, આપણે અત્યારે ઇતિહાસના એક એવા નિર્ણાયક વળાંક પર ઊભા છીએ જ્યાં આપણી સામે ફક્ત બે જ રસ્તા છે: કાં તો આ બદલાવને સમજીને એની સાથે તાલ મિલાવીએ અથવા પાછળ રહી જઈએ.
તો આ આખી વાતનો સાર શું છે? આટલી બધી ચર્ચા પછી આપણે શું શીખ્યા?
સાર બસ આટલો જ છે. જે લોકો આ બદલાવનો વિરોધ કરશે એ કદાચ પાછળ રહી જશે, પણ જે લોકો સમજદારી, નૈતિકતા અને નવી સ્કિલ સાથે આ બદલાવને અપનાવશે એ જ એઆઈવાળા ભવિષ્યમાં આગળ વધશે. તો હવે સવાલ એ નથી કે રોબોટ્સ આવશે કે નહીં, એ તો નક્કી છે કે એ આવી રહ્યા છે. અસલી સવાલ તો એ છે કે આપણે તૈયાર છીએ?